શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી સુરદાસજીનો અધૂરો પ્રસંગ ગઈકાલે ત્યાં સુધી આવ્યો હતો કે જ્યારે સુરદાસજીને ચતુર્ભુજદાસજીએ પૂછ્યું, કુંભનદાસજીના પુત્રએ, કે सूरदास जी परम भगवदीय है और सूरदास जी ने श्री ठाकुर जी के लक्ष्यावधि पद किए हैं, परंतु सूरदास जी ने श्री वल्लभाचार्य जी महाप्रभु को जस वर्णन नहीं कियो है। यह सुनी के सूरदास जी कहे, मैं तो सगरो जस श्री वल्लभाचार्य जी को ही वर्णन कियो है, जो मैं कछु न्यारो देखतो तो न्यारो करतो, परी तेने मोसो पूछी है सो मैं तेरे पास कहत हूँ। सो या कीर्तन के अनुसार सगरे कीर्तन જાનિયો. અને તે પદ આશ્રયનું પદ કહેવાય છે પુષ્ટિ માર્ગમાં, જે બધાને લગભગ પુષ્ટિ માર્ગના વૈષ્ણવો બધાને આ પદ તો આવડે જ અથવા તો શ્રવણ કરેલું જ હોય, કારણ કે જ્યારે જ્યારે પણ સત્સંગ થાય ત્યારે આશ્રયમાં આ પદ લેવાય છે. દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બીન, સબ જગ માજ અંધેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો. સાધન ઓર નાહી આ કલી મેં, જાસો હોત નિવેરો. સૂર કહા કહે દ્વિવિધ આધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો. આ પદ સુરદાસ, ये પદ સુરદાસજી ને જો ગાયો उनको भाव प्रकाश श्री हरिराय जी करे है। सो या कीर्तन में सूरदास जी ने अपने हृदय को भाव खोल दियो। जो भरोसो सो जीव को विश्वास, दृढ़ चरण के शरण को। सो मोको सूरदास को दृढ़ता श्री वल्लभाचार्य जी के चरण की है। सो श्री वल्लभाचार्य जी के नख सो दसो चरणारविंद को अलौकिक मणिरूप नख को प्रकाश सो ताबिना सगरे त्रिलोकी में અંધારો દિખે હે. એટલે શ્રી હરિરાયજી એમ કહેવા માંગે છે કે જેમને પણ નિત્ય લીલા ગોલોક, જ્યાં શ્રી ગિરિરાજ ગોવર્ધન શતશૃંગ સ્વરૂપે બિરાજી રહ્યા છે, જ્યાં શ્રી યમુનાજી શ્યામા નામથી વહી રહ્યા છે, જ્યાં કરોડો ગોપીજનોના ભુવનો મહેલો તે નદીને કિનારે જ વસેલા છે, જ્યાં વૃંદાવન છે અનેક વનોથી ઘેરાયેલું છે અને જ્યાં નિત્ય ગિરિરાજ ગોવર્ધનની કંદરામાં બધી જ ઋતુઓનું વાતાવરણ પ્રાપ્ત થઈ રહ્યું છે, એવા ગોલોકના લીલાના છૂટા પડેલા જીવોને જો પાછા લીલા પ્રાપ્તિ કરવી હોય તો આ શ્રી વલ્લભ નખચંદ્ર પ્રકાશ એટલે કે નખચંદ્ર છટા એટલે કે શ્રી મહાપ્રભુજીની આરી વગર લોકમાં પ્રવેશ શક્ય નથી. અને એટલે જ કહ્યું કે સાધન ઓર નાહી યા કલી મેં જાસો હોત નિવેરો. એટલે કે એમાં પાછો કલયુગ છે એટલે બિલકુલ કઠણ છે, પણ શ્રી વલ્લભ નખચંદ્ર છટા એટલે ફક્ત શ્રી વલ્લભના શરણે આવવા માત્રથી, એટલે કે શ્રી વલ્લભ કુલની શરણાગતિ માત્રથી જ આ સુલભ થઈ જાય છે. सो या कली में श्री वल्लभाचार्य जी के चरण के आश्रय बिना और उपाय फल सिद्धि को नाही है। तासो में न्यारो कहाँ वर्णन करूं, जो श्री गोवर्धन धर में और श्री आचार्य जी में स्वरूप में आवाज ना कर दियो भाई भिन्न जो द्विविधता में जो मैं अंध हूं, सो मैं श्री कृष्ण और श्री स्वामिनी जी में न्यारो स्वरूप जाने सो अज्ञानी। એટલે આજે એક સ્વરૂપ જાણે છે સુરદાસજી, એક કરીને જાણે છે, કારણ કે આપે જ કહ્યું કે મેં એટલા માટે મહાપ્રભુજીના અલગ પદ નથી લખ્યા કે મેં મહાપ્રભુજીમાં અને શ્રી ગોવર્ધનનાથજીમાં મેં કોઈ દિવસ ભેદ નથી જાણ્યો. તો આ છે એ આપનું એક જગ્યા છે આપની કે જ્યાંથી આપ આ કહી રહ્યા છો, અને એ જગ્યા છે આપની જે આપનો દિવસનો જે આપનો ભાવ છે એ કૃષ્ણ સખા આપનું નામ છે. ભાગવતજીમાં જે ઠાકોરજીના સખાઓના નામનું વર્ણન આવે છે અને જે અહીંયા ભૂતલ પર હમણે પ્રગટ્યા પુષ્ટિ અષ્ટભક્તો અષ્ટ કીર્તન છાપ જેમના નામ છે તે એ પણ તે જ છે જે ભાગવતજીમાં નામ છે. એટલે ભાગવતજીમાં સુખદેવજી આ નામ પ્રગટ કર્યા છે અને એમાં કહ્યું છે, એમાં રાત્રિ લીલાના નામ એક પણ પ્રગટ નથી કર્યા સુખદેવજીએ, કારણ કે આપણે ગૂઢ રાખી છે. રાધાજીથી લઈ સ્વામીજીથી લઈ અને આપની જે સખીઓ છે ચંપકલતા, વિશાખા, લલિતા આદિ, એમાંથી કોઈ નામ નથી લીધા, પણ દિવસના સખાના નામ લીધા છે. એમાં જે સ્તોક છે, સુબલ છે, શ્રીદામા છે, અર્જુન છે અને આ કૃષ્ણ છે, એના નામ છે. તો આ આપનો અધિકાર છે. કૃષ્ણ સ્તોક, કૃષ્ણ સખા તરીકે આપે ગોવર્ધનનાથજીને એટલે કે કૃષ્ણચંદ્રજીની સાથે લીલામાં આપ રહે કાયમ માટે છો અને રાત્રિ લીલામાં આપ ચંપકલતા સખી છો, એટલે આપ સ્વામિનીજીની સખી છો, એટલે આપના માટે તો બેમાં કોઈ ભેદ નથી. એટલે આપે કહી દીધું કે શ્રી કૃષ્ણ ઓર શ્રી સ્વામિનીજી મેં ન્યારો સ્વરૂપ જાને સો અજ્ઞાની. એટલે કે આમને જો કોઈ અલગ અલગ જાણે તો અજ્ઞાની ગણવા, કારણ કે એકબીજાથી રહી શકતા નથી એકબીજા વગર, એટલે એકમેક જ છે. ભલે શરીરથી જુદા દેખાય છે, તન જુદા છે, પણ મન એક છે, આત્મા એક છે, એમ આપનો ભાવ છે. સો તૈસે શ્રી ગોવર્ધનધર ઓર શ્રી આચાર્યજી હે. અને હવે એ ઉપમા આપીને એમ કહ્યું કે જેમ ગોવર્ધનધર પ્રગટ થયા છે ગિરિરાજ કંદરામાંથી, તો એવી રીતે ચંપારણ્ય ધામમાં સ્વામીનીજી પ્રગટ થયા છે, એટલે એક જ થયા ને એમ. એટલા માટે મેં પદ નથી લખ્યા અલગથી મહાપ્રભુજીના. સો તિનકો મેં બિના મોલ કો ચેરો હું. સો બિના મોલ એટલે કે હું વગર, હું એમ કે કોઈ મૂલ્ય વગરનો ચેરો, એટલે હું કંઈ લેતો નથી બદલામાં, મફતમાં જેમ કામ કરતો હોય ને એના માટે આ શબ્દ વપરાય, બિના મોલ કો ચેરો, જો કેવલ ભાવ કરી કે. હવે આજે આવો કેમ કીધું હશે સુરદાસજીએ કે બિના મોલ કો ચેરો, એનો પણ ભાવ સુંદર હરિરાયજીએ પ્રગટ કર્યો. વાકણા એ સિવાય તો આપણને પણ ખબર ના પડત. જૈસે રાસ પંચાધ્યાયી મેં બ્રજ ભક્ત ગોપી ગીત મેં કહે હૈ, જો અશુલ્ક દાસી કા સો બિના મોલ કી દાસી. અશુલ્ક એટલે કશું જ બદલાની ભાવના વગરની દાસી, સો બિના મોલ કી દાસી. અલૌકિક જાકો મોલ નાહી સો કાહે તે જો ભક્તિ કરી કે પ્રભુ સો અર્થ ચાહે સો સગરે મોલ કે દાસ કહીએ. એટલે કે જે બદલાની ભાવના રાખે એ લોકોને દાસ તો કહેવાય, પણ એ બધા મોલના, એટલે કે એમનું નક્કી થયેલું હોય વેતન, પગાર, એવા દાસ કહેવાય. ઉનકી ભક્તિ શ્રેષ્ઠ નાહી હે, એટલે એમની ભક્તિ તો કહેવાય જ છે, કેમ કે ગીતાજીમાં સ્વયં યોગેશ્વર શ્રી કૃષ્ણચંદ્ર ભગવાને જ કહ્યું છે કે જે મને ભજે છે એમાં ચાર પ્રકારના ભક્તો મને ભજે છે. એમાં જે આર્ત છે, જિજ્ઞાસુ છે, અર્થાર્થી છે અને જ્ઞાની છે. તો એમાં જે અર્થાર્થી છે એ પણ ભક્ત તો કીધો જ છે એને, પણ એ શ્રેષ્ઠ નથી. તાસો નિષ્કામ ભક્તિ સર્વોપરી હૈ, સો તાકો અમોલિક દાસ કહીએ, તા ભાવ કે પ્રભુ બસ હોય. એટલે પ્રભુને વશ કરી રાખે છે ભગવદીઓ, અને સાધારણ વૈષ્ણવો વશ નથી કરી શકતા. આ એનો તફાવત અહીંયા હરિરાયજીએ વર્ણન કર્યો. સો જૈસે પંચાધ્યાયી में શ્રી ભગવાન કહે હે જો તિહારો ભજન એસે એસે હે જો મોસો પલટો દિયો ન જાય. એટલે જ્યારે કોઈ નિષ્કામ ભાવે ઠાકોરજીની સેવા કે ભજન કરે તો ઠાકોરજી એને વશ થઈ જાય છે, પછી ઠાકોરજી છે ને વિવશ થઈ જાય છે. વિવશ એટલે આપ પણ દીન થઈ જાય છે કે હવે આ જીવને તો કંઈ જોઈતું નથી, તો એના બદલામાં એને હું શું આપું? હવે તો આપ પણ જાણે કે વિવશ થઈ જાય છે અને આપના શ્રીમુખથી પ્રગટ થાય છે શબ્દો. જો મેં સદા તિહારો રીનિયો રહુંગો, કે હું સદાય તમારો ઋણી રહીશ, જન્મો જન્મ ઋણી રહીશ. આ જ વાત જ્યારે રાસ પૂરો થયો અને ત્યારે ઠાકોરજીએ ગોપિકાઓને કહી, અથવા તો રાસ શરૂ થયો એ પહેલા પ્રગટ થયા બધાની વચ્ચે, અને એ વખતે ગોપિકાઓને ભાવ જોયો કે પોતાનું ઘરનું સર્વસ્વ ત્યાગ કરીને આવ્યા છે, પત્ની, પતિ, પુત્રો, સગાવાલા, ગાય, ધન અને બધું જ, અને એનો હું ત્યાગ કેવી રીતે કરી શકું? એમ કરીને આપે આ જ વાત તે વખતે કરી હતી કે હું જન્મો જન્મ આપનો ઋણી રહીશ તમારો. એટલે આ જ એક ભક્તિ માર્ગમાં મીઠાશ છે કે ભગવાન પણ વશ થઈ અને ભક્તના ઋણી થઈ જાય છે. અને એટલા માટે જ બે માર્ગ પ્રગટ થયા છે, જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ. જ્ઞાન માર્ગમાં જીવ જે છે એ રમવાનું છોડી દે છે, એટલે એ બધું છોડી અને એકાંતમાં જીવતો થઈ જાય છે. જ્યારે જે જ્ઞાની નથી અને ભક્ત છે એ ભગવાનને ખાતર થઈ અને બધું સહન કરી લે છે, સંસારમાં રહે છે અને બધું સહન કરી લે છે, પણ એનું ચિત્ત ભગવાનમાં રહે છે. એટલે એમને તો ક્યારેક ક્યારેક આવી રીતે પડવાનું થાય ગોલોકથી, પણ એમાંય પણ છેવટે તો પાછા ઠાકોરજી એમને દર્શન આપે ત્યારે એના કરતાં અધિક પરમાનંદનો અનુભવ પણ કરાવે છે. એટલે ભક્તિ માર્ગ તો ખરેખર બહુ દુર્લભ છે. આ તો જ્યારે કૃપા થાય અને સતત ભજન કરી અને ભગવાનને રીઝવે અને જો ભગવાન કૃપા કરે તો પછી એને ભક્તિનું દાન થાય છે. આ એટલું સાધારણ નથી.
એટલે ઠાકોરજી પોતે બોલ્યા હતા કે તિહારો ભજન એસે હે જો મોસો પલટો દિયો ન જાય, જો મેં સદા તિહારો ઋણીયો રહુંગો, સો યહ અમૌલિક દાસ કે લક્ષણ હે. એટલે કે જે બહુ દુર્લભ દાસ છે જે ભક્તો પ્રભુના, આ એનું લક્ષણ છે. સો યહ પદ ગાયો. સો યહ પદ કેસો હે? જો या कीर्तन के भावते सवा લાખ કીર્તન સુરદાસજી ને કિયે હે, સો સબકો પાઠ હોય. આગળ જે મેં કહ્યું એ કે ભાઈ તમે બધા પદ ના કરી શકો સુરદાસજીના, પણ આ જ કીર્તન ખાલી કરો તો પણ એ સવા લાખ પદનું તમને ફળ, સવા લાખ પદ કર્યા, પાઠ કર્યા એવો તમને એનો લાભ મળી જાય. હવે આ સાંભળી અને ચતુર્ભુજ દાસ તબ પ્રસન્ન ભયે, પાછે સગરે વૈષ્ણવ और श्री गुसाई जी आपू कहे, जो सूरदास के हृदय को महाअलौकिक भाव है, तासो श्री वल्लभाचार्य जी आपू सूरदास जी को सागर कहते। जैसे समुद्र अगाध है तैसे सूरदास जी को हृदय अगाध है। सो तब चतुर्भुज दास कहे, जो सूरदास जी तुम बिना अलौकिक भाव कौन दिखावे। जो अब थोड़े में श्री वल्लभाचार्य जी को यह पुष्टि मार्ग है ताको स्वरूप सुनाओ। सो कौन प्रकार को पुष्टि मार्ग के रस को अनुभव करिए। तब या समय सूरदास जी ने यह પદ ગાયો. હવે આ જે છે સુંદર પ્રશ્ન કર્યો ચતુર ચતુર્ભુજદાસજીએ, કુંભનદાસજીના પુત્રએ, કે આપ હવે થોડાક શબ્દોમાં અમને મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનો જે આ પુષ્ટિ ભક્તિ માર્ગ છે તેનું સ્વરૂપ અમને સમજાવો કે કેવી રીતે પુષ્ટિ માર્ગના રસનો અનુભવ કરવો જોઈએ. તો કેટલો મોટો પ્રશ્ન છે આ, અને એટલા ઓછા શબ્દોમાં વર્ણન કરવાની વિનંતી કરી, કેમ કે આવનારા વૈષ્ણવોને, પુષ્ટિ માર્ગના વૈષ્ણવોને પણ પુષ્ટિ માર્ગનો રસનો અનુભવ કરવા માટેનો માર્ગ ખુલી જાય. કારણ કે આજ સુરદાસજીએ જ્યારે ભાગવતજીના પદો લખવાના શરૂ કર્યા ત્યારે ગોકુલનાથજીએ શરૂઆતમાં જ કહ્યું હતું, આ ચરિત્ર શરૂ થયું ત્યારે, કે સુરદાસજીએ તો જ્ઞાન ઉપર પણ લખ્યા છે, વૈરાગ્ય ઉપર પણ લખ્યા છે અને ભક્તિ ઉપર પણ લખ્યા છે. પછી હમણાં એક વચ્ચે પ્રસંગ ગયો, એમાં આપને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે કે જ્ઞાન અને વૈરાગ્ય અને ભક્તિમાં શું ભેદ, ત્યારે આપે કહ્યું કે જ્ઞાનથી ક્યારે પણ ભગવાન વશ થઈ શકતા નથી. આ ભાગવતજીનો સાર પણ આ જ છે, એ ફક્ત ભક્તિથી વશ થાય છે. અને હવે પ્રશ્ન પૂછે છે પુષ્ટિ માર્ગનો રસ લેવો હોય તો કઈ રીતે લેવો જોઈએ? કારણ કે લોકોએ કેટલા મોડા એટલી વાતો થતી હોય તો એમાં ઓથેન્ટિક એટલે કે જ્યારે ભગવદીય કહે ત્યારે એ જેની પર જ બધાને આશા હોય. એટલે હવે સુરદાસજીએ બહુ સુંદર એનો ભાવ પ્રગટ કર્યો ખાલી કીર્તનમાં ઓછા શબ્દોમાં. ભજી સખી ભાવ ભાવિક દેવ ભજી સખી ભાવ ભાવિક દેવ, કોટી સાધન કરો કો તો ન માને સેવ. ધૂમ્રકેતુ કુમાર માગ્યો કોણ માર્ગ રીતિ, પુરુષ તે ત્રિય ભાવ ઉપન્યો સબે ઉલટી રીત. બસન ભૂષણ પલટી પહેરે ભાવસો સંજોઈ, ઉલટ મુદ્રા દઈ અંકન બરણ સુધે હોઈ. વેદ વિધિ કો નેમ નાહી જહાં પ્રીતિ કી પહેચાની, બ્રજ બધુ બસ કિયે મોહન સૂર ચતુર સુજાન. એટલે જે પુષ્ટિ રસનો અનુભવ કરવો હોય એવો જે પ્રશ્ન છે કે પુષ્ટિ માર્ગ કે રસ કો અનુભવ કોણ પ્રકાર સો કરીએ, ત્યારે સુરદાસજીએ સ્પષ્ટ જ કહી દીધું કે સખી ભાવથી. એટલે જે સખા છે અથવા વાત્સલ્ય ભાવ છે આપણા માર્ગમાં બે બીજા, એના કરતાં પણ ઉત્તમ એ સખી ભાવ કયો. કારણ કે સખીમાં ઠાકોરજીની સાથે જે એમનો ભાવ છે એમાં એમને કોઈ મર્યાદા રહેતી નથી, બધો જ સંપૂર્ણ લાભ પ્રાપ્ત થઈ શકે છે. જ્યારે સખામાં તો મર્યાદા હોય, જેમ કે આપને ખબર છે કે શ્રીદામા એ પેલો સુથાર થઈને પડ્યા તો એ સખા તરીકે રમત રમતા અને ઠાકોરજીની સામે એ પોતે જીત્યા તો ઠાકોરજી ઘોડો થયા તો એમની ઉપર આ ચડી ગયા અને ખેલવા લાગ્યા, તો પણ એમને અપરાધ પડ્યો અને સ્વામીનીજીથી સહન ના થયું તો શ્રાપ આપ્યો, તો શ્રીદામા એ ભૂતલ ઉપર સુથાર થઈને પડ્યા અને મહાપ્રભુજીએ અડેલમાં જતા અને એમનો ઉદ્ધાર કર્યો. એટલે સખા ભાવમાં પણ આ રસ નથી જે પુષ્ટિ રસ કીધો છે. અને વાત્સલ્ય ભાવમાં તો બહુ જ બધી મર્યાદા છે. વાત્સલ્ય ભાવમાં તો ઠાકોરજીને એક મા પોતાના બાળકને લાડ લડાવે, એ જો કે આનો આનંદ જુદો છે, એ તો જે માણે એ માણે, પણ આ બધા સૌથી ઉત્તમ રસ જે કીધો પુષ્ટિ માર્ગનો એ સખી ભાવનો છે, એવું આપનું સુરદાસજીનું કહેવું છે. કોટી સાધન કરો કો તો ન માને સેવ, અને એ માટે થઈને તમે ગમે તેટલા બીજા સાધન કરો પણ ઠાકોરજી એવી રીતે વશ નથી થતા. ધૂમ્રકેતુ કુમાર માગ્યો કોણ માર્ગ રીતિ, એટલે કે છે કે જે વિષ્ણુ ભગવાને પ્રગટ થઈને કીધું કે તારે જે જોઈએ એ માગી લે, તો એણે માગ્યું કે મારા પિતા કરતાં પણ મને વધારે ઊંચો લોક આપો. તો કે માગી માગીને શું માગ્યું, આ તો કઈ રીત છે માગવાની? બસન ભૂષણ પલટી પહેરે ભાવસો સંજોઈ, ઉલટ મુદ્રા દઈ અંકન બરણ સુધે હોઈ. એટલે આમાં જે કોઈ મુદ્રા હોય જેની છાપ પાડવાની હોય કોઈ વસ્ત્ર ઉપર કે આપણે શરીર ઉપર અંગ ઉપર, તો એ ઊંધી હોવી જોઈએ તો જ એ છતી પડે જે તે ઉપર વસ્ત્ર કે આપણા કપાળ ઉપર. એવી રીતે આ માર્ગ પણ એવો છે કે જે બીજા બધાનાથી ઊંધો છે, એટલે કે વેદથી વિરુદ્ધ છે. આમાં વેદની જે રીત છે એ પણ નથી, એનાથી ઊંધી રીત છે, સાવ ઉલટી રીત છે.
વેદ વિધિ કો નેમ નાહી જહાં પ્રીતિ કી પહચાની. એટલે જ અહીંયા વેદના નિયમો ગૌણ થઈ જાય છે. એક લીટીમાં કેવું હોય તો પ્રેમની પાસે નેમ તૂટી જાય છે અને કાયદા ઘડનારાથી ભંગ થાય. એટલે પ્રેમ જ્યારે થઈ જાય છે જીવને ઠાકોરજી માટે, ત્યારે પછી ઠાકોરજી એને વેદના કોઈ જે નિયમો છે એને પણ જોતા નથી અને પોતે કાયદાના ઘડનારા, એટલે કે ખરેખર તો વેદને પ્રગટ કરનારા તો ઠાકોરજી પોતે જ છે, પણ એ કાયદો તોડી નાખે છે પોતાની મરજીથી, કારણ કે આપની ઉપર કોઈ નથી. આપ જે ઈચ્છો તે કરો, કરતામ કરતુમ કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ, સર્વ સામર્થ્ય યુક્ત છો આપ. જેમ કે જે પ્રક્ષિપ્ત દિવસો છે ભૂતલ પર, જેને મળમાસ પહેલા કહેવાતું હતું, હવે એ જ મળમાસ આધિદૈવિક રૂપ લઈ વૈકુંઠમાં જાય અને વિષ્ણુ ભગવાનને વિનંતી કરે તો વિષ્ણુ ભગવાન કહે છે કે ના, આ વેદની મર્યાદા તો પૂર્ણ પુરુષોત્તમ ગોલોકપતિએ બાંધી છે, અમે એને તોડી નહીં શકીએ. એટલે તમે પ્રક્ષિપ્ત દિવસોનો જે સમૂહ છે એનું રૂપ લઈને આવ્યા છો અને એ તરીકે મળમાસ તરીકે ઓળખે છે, તો મળમાસ તો તમે છો જ, કારણ કે તમારા દિવસો એવા છે કે ત્યાં શુભ કાર્યો નથી થઈ શકતા. પરંતુ જો પૂર્ણ પુરુષોત્તમ જેમણે આ વેદ પ્રગટ કર્યો છે એ પોતે ઈચ્છે તો પછી નિયમ તોડી શકે. એટલે ત્યાં ગરુડ ઉપર બેસાડીને એમને એમને તો ખબર જ નહીં મળમાસને કે પૂર્ણ પુરુષોત્તમ વૈકુંઠથી ઉપર કોઈ છે બીજો લોક વિષ્ણુથી, અને ગયા. અને ગર્ગ સંહિતામાં આવશે જ કાલ પરમ દિવસથી કે વિષ્ણુ ભગવાન પાસે જશે બધા કે અવતાર લો, તો રામજી વખતે બધાએ લીધો અવતાર વિષ્ણુ ભગવાન પાસેથી વિનંતી કરાવડાવીને. બાકીના અવતારો જે થયા નર નારાયણના, નૃષિના, એ બધામાં ભલે અવતાર થયો અહીંથી આ વૈકુંઠના વિષ્ણુથી, પણ પૂર્ણ પુરુષોત્તમના અવતાર જે હમણાં થયો પાંચ હજાર વર્ષ પહેલા અને સારસ્વત કલ્પમાં, એ અવતાર માટે તો વિનંતી કરવા માટે વિષ્ણુ ભગવાન પાસે જશે પણ ના પાડશે કે ના, આના માટે તો તમારે આ વખતે તો તમારે ગોલોક જવું પડશે. આવું જ કહેશે ભગવાન પોતે. આ પ્રસંગ હવે શરૂ થશે. એટલે કે છે કે પછી ત્યાં બેસાડીને મોકલ્યા અને ગોલોકમાં પૂર્ણ પુરુષોત્તમે કીધું કે સારું, હવે તારા જે દિવસો છે એ તો પ્રક્ષિપ્ત જ છે, એ દિવસો સારા મુહૂર્તવાળા નથી અને બધા બગાડવાળા દિવસો છે જેમાં એ ના ગણાય, વેદ સંમત નથી અને વેદમાં મેં જ પ્રગટ કર્યો છે, એટલે એમાં તો કંઈ ફેરફાર નહીં થાય, પણ જા, તારું નામ હું ધરું છું હવે, મારું નામ પૂર્ણ પુરુષોત્તમ. પ્રભુએ કહ્યું કે તારું નામ આજથી પુરુષોત્તમ માસ, અને આ માસ એટલો પવિત્ર થઈ જશે હવે કે આ માસમાં જે કોઈ પણ સત્કર્મ જપ તપ કરશે એનું કોટી ગણું ફળ એને પ્રાપ્ત થઈ જાઓ. આવા આશીર્વાદ આપી દીધા. એટલે આ કરી શકે કોણ? ઠાકોરજી પોતે, જે વેદને પ્રગટ કરનારા છે. એટલે જ્યારે સખી ભાવ તરીકે ભજે છે અને ત્યારે ઠાકોરજીની સાથે રતિ સુખની આશા રાખે છે કે બીજા કોઈ પણ સુખની, તો એ વખતે કોઈ પાપ પુણ્ય લાગતું નથી કે પર જાર ભાવ જે કીધો વ્રજની ગોપિકાઓનો, તો એમને ક્યાં પાપ લાગ્યું? કારણ કે એક પોતાનો પતિ છોડી અને બીજા પતિ સાથે સૂઈ જવું આ બહુ મોટું પાપ છે.
પણ અહીંયા નથી લાગતું, કારણ કે પોતે ભગવાન જ છે, સ્વામી પોતે જ છે. જેણે કાયદા બનાવ્યા છે એ જ કાયદો તોડી નાખે તો એમને કોઈ અસર ના થઈ શકે. વેદ વિધિ કો નેમ નાહી જહાં પ્રીતિ કી પહેચાની, બ્રજ બધુ બસ કિયે મોહન સુર ચતુર સુજાન. એટલે કે જેવી રીતે વ્રજની ગોપિકાઓએ ઠાકોરજીને વશ કર્યા, અને એવી રીતે જો તમે પણ ભક્તિ કરશો પુષ્ટિ માર્ગમાં આવીને તો તમે ચતુર કહેવાશો, સુજાન કહેવાશો. અને આ સુંદર પદ ચતુર્ભુજદાસજીને આગળ ગાયું ગુસાઈજીની કૃપાથી, વલ્લભની કૃપાથી. અને આનો ભાવ પ્રકાશ પણ બહુ સુંદર છે, એનો વિસ્તાર છે. અને એ પછી પણ એક પદ છે. અને પછી ચિત્ત ક્યાં હતું સુરદાસજીનું અંત સમયે? ભલે ને ભાગવતજીના જ્ઞાન વૈરાગ્યની વિશે આટલું બધું લખીને ગયા, આખી રામાયણની કથા લખી છે, જે અમુક શ્લોકમાં હતી ભાગવતજીમાં, એને બદલે આપે તો એટલો બધો વિસ્તાર કરી નાખ્યો છે કે એનો પાર નથી આવતો. ક્યારે પતશે રામાયણ, એમ અધીરા થઈ જાય પુષ્ટિજીવો તો. પણ આ બધું લીલા હતી ખેંચવા માટે, દૈવી જીવોમાં ભળી મર્યાદા પ્રવાહીમાં ભળી ગયેલા જીવોને ખેંચવા માટે. બાકી હવે આપણું ચિત્ત ક્યાં છે એવું શ્રી ગુસાઈજી સ્વયં શ્રી મુક્તિ પૂછશે ત્યારે સુરદાસજી શું કહેશે એ પ્રસંગ સાથે આવતીકાલે સુરદાસજીનો પ્રસંગ વિરામ પામશે. અને ત્યાર પછી પરમ દિવસથી, કાલથી, પરમ દિવસથી આપના મહાપ્રભુજીના જે સખા છે પરમાનંદ સ્વામી, એમનો પ્રસંગ શરૂ થશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.